જય જોહાર, જય આદિવાસી. આપ જોઈ રહ્યા છો જે આ દ્રશ્ય છે devmograના, અને અહીંયા બહુ દૂર દૂરથી લોકો આવે છે devmogra માતાના દર્શન કરવા માટે. લગભગ આશરે જ દસથી પંદર લાખ લોકો આવતા હશે, વધારે હશે પણ ઓછા નહીં. અને અહીંયા ગાડીની પાર્કિંગની બી ફૂલ સુવિધા છે, તો બાઇક લઈને આવો તો બી કોઈ ટેન્શન નથી, કેમ કે અહીંયા આ મેળો લગભગ દસ પંદર દિવસ લગીન ચાલતો હોય છે. અને આ બે હજાર પચીસમાં શિવરાત્રિનો મેળો જે devmograમાં લાગવાનો છે એ છે આપણે ત્રીજા બીજા મહિનાની પચીસ પચીસ તારીખે ચોવીસ પચીસથી ચાલુ થઈ જશે, તો લગભગ દસ પંદર દિવસ લગીન ચાલશે. તો તમે અહીંયા જરૂરથી આવજો એકવાર અને તમારા દોસ્તો જોડે એન્જોય કરવા માટે. તમે આ ફળ જોઈ રહ્યા છો એ છે રામકંદમૂલ. આ ફળ રામે વનવાસ કરતી વખતે ખાધું હતું એવું કેવું છે આ ભાઈનું જે વેચાણ કરી રહ્યા છે એનું. બહુ જ જોરદાર લાગે છે, બહુ સ્વાદિષ્ટ હોય હોય છે. અને તમે આ ફળ પહેલાં જોયું હતું કે આ પહેલી વાર જોઈ રહ્યા છો એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને અમે તો ખાધું, બહુ જોરદાર લાગે છે, સારું લાગે છે. અને તમે બી ક્યારેક devmogra આવો મેળામાં તો આ ફળને જરૂરથી ખાજો, જેથી તમને ખબર પડે કે આ ફળનો સ્વાદ કેવો છે. અને આપણે આ ફળ દસ દસ વીસ રૂપિયામાં આપવામાં આવે છે. અને જે આ દ્રશ્ય છે એ છે રાતના ચકડોળ અને મોતના કૂવા જેવા અનેકો ખેલ અહીંયા બતાડવામાં આવે છે. અને લોકો દૂર દૂરથી અહીંયા આવે છે, એમપી, મહારાષ્ટ્ર, Gujaratથી અહીંયા લોકો આવતા હોય છે. તો તમે બી આવજો તમારા ફ્રેન્ડ જોડે, અને અહીંયા ફરવાની બહુ મજા આવે છે. અને અમે તો આવી ગયા છે બધા ફ્રેન્ડ, દસ પંદર અમારી અમારા ફ્રેન્ડો છે બધા. અને અમે દર વર્ષે સ્પેશિયલ અમે બાઇકો લઈને જ જઈએ છીએ, એટલે આ વર્ષમાં બી અમે જશું બાઇકો લઈને. બાઇક લઈ જવાની બહુ મજા આવે છે ત્યાં ફરવાની. અને અને ત્યાં બસની બી સુવિધા હોય છે. લગભગ મેળાઓ ચાલુ થાય ત્યારની ત્યાં બસની ફૂલ સુવિધા હોય છે. અને દર કલાકે કલાકે દસ અડધા કલાકે ત્યાંથી બસો ઉપડતી જ હોય છે. તમારે અહીંયા આવવું હોય તો આવી શકાય રાજપીપળા રહીને, ડેડિયાપાડા રહીને, અને મહારાષ્ટ્રમાંથી આવતા હોય તો એ સાઈડથી પણ આપણે Gujarat થી હોય તો આપણે રાજપીપળા, ડેડિયાપાડા રહીને જવાય છે. તો તમે devmogra ક્યારેક ગયા છો કે નથી એ તમે કોમેન્ટ કરીને.